ગોધરા તાલુકાના પોપટપુરા ખાતે આવેલી શ્રીમતી મણિબેન અમૃતલાલ હરગોવનદાસ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ છેલ્લા 50 વર્ષ જૂની હોસ્પિટલ છે કે જ્યાં મોટી સંખ્યામાં પંચમહાલ જિલ્લાના તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો સારવાર લેવા માટે આવી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી રાત્રિ દરમિયાન વીજ પુરવઠો બંધ રહેવાને કારણે ત્યાં સારવાર લેવા માટે આવતા દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. બીજી બાજુ જંગલ વિસ્તારમાં હોસ્પિટલ હોવાને કારણે રાત્રિ દરમિયાન ઝેરી જાનવર કરડી જવાનો પણ ભય સતાવી રહ્યો છે. હોસ્પિટલમાં રાત્રિ દરમિયાન વીજ પુરવઠો બંધ હોવાને લીધે સારવાર અર્થે દાખલ થયેલા દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને ગભરામણ અનુભવી રહ્યા છે. ત્યારે સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા અને ત્યાં સારવાર લઈ રહેલા દર્દીઓ દ્વારા ગોધરા શહેરના લીલેસરા ખાતે આવેલ MGVCLના અધિકારી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે રાત્રિ દરમિયાન વીજ પુરવઠો નિયમિત રીતે પૂરો પાડવામાં આવે તે માટે રજૂઆત કરાઈ હતી. ગોધરા તાલુકાના પોપટપુરા ખાતે આવેલી શ્રીમતી મણિબેન અમૃતલાલ હરગોવનદાસ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ છેલ્લા 50 વર્ષ જૂની હોસ્પિટલ છે. 50 બેડની સુવિધા ધરાવતી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં પંચમહાલ જિલ્લાના તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો સારવાર લેવા માટે આવી રહ્યા છે. દરરોજની 150થી 200 ઓપીડી લેવામાં આવી રહી છે કે જ્યારે 50 બેડની સુવિધા ધરાવતી હોસ્પિટલમાં રોજના 30થી 35 દર્દીઓ સારવાર માટે દાખલ હોય અને એટલે જ તેઓના સગા સંબંધીઓ પણ હોસ્પિટલમાં આવે છે. બીજી બાજુ હોસ્પિટલમાં 60 જણનો સ્ટાફ છે. રાત્રિ દરમિયાન MGVCL દ્વારા વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગોડાઉન ખાતેથી 14.2 કિલો કુલ સાત ગેસ સિલિન્ડર એક્સપાયરી ડેટવાળા મળી આવ્યા કે જેની કિંમત 15,400 થાય છે કે જેથી ઘટ પડેલા ગેસ સિલિન્ડર માટે હાજર સ્ટોકમાં ભરેલ 19 કેજીના ગેસ સિલિન્ડર સીઝ કર્યા હતા.
રાત્રિ દરમિયાન લાઇટ બંધ હોવાને કારણે સિનિયર સિટીઝન સહિત સારવાર લઈ રહેલા દર્દીઓને લાઇટ બંધ હોવાને કારણે ગભરામણ અને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. વારંવાર MGVCLને રજૂઆત કરવા છતાં પણ MGVCL દ્વારા વીજ પુરવઠો નિયમિત આપવા માટે સદંતર નિષ્ફળ રહી છે, જેને કારણે હાલ સારવાર લઈ રહેલા દર્દીઓને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
તો આ સાથે જ ગેસ એજન્સીના સંચાલક દ્વારા ગેસ ધારકોને રિબેટ ના આપી જથ્થા તથા ભાવની વિગતો પ્રદર્શિત ન કરી તેમજ ભારત ગેસ કંપની સાથે કરેલ એગ્રીમેન્ટ તથા એલપીજી ઓર્ડર 2000ની.
બીજી બાજુ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના પોપટપુરા ખાતે શ્રીમતી મણિબેન અમૃતલાલ હરગોવનદાસ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ જંગલના વચ્ચોવચ્ચ આવવાના કારણે રાત્રિ દરમિયાન જંગલમાંથી આવતા ઝેરી જાનવરોનો પણ ભય રહેલો છે. બીજી બાજુ હોસ્પિટલમાં લાઇટ ન હોવાને કારણે દર્દીઓને શ્વાસ લેવામાં પણ ઘણી તકલીફ પડે છે. જો દર્દી હોસ્પિટલની બહાર જાય તો કોઈ પણ ઝેરી જાનવર કરડી જાય તેનો ભય રહ્યો છે. સરકારી હોસ્પિટલમાં વહેલી તકે વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે તે માટે સરકારી હોસ્પિટલમાં સંચાલકો સહિત દર્દીઓની માંગ ઉઠવા પામી છે.
લગભગ અમારી 50 વર્ષ જૂની અમારી આ હોસ્પિટલ છે. 50 બેડની હોસ્પિટલ છે અમારી. એમાં ઓપીડી પેશન્ટો લગભગ 150થી 200ની આસપાસ ઓપીડી અમારી રહે છે. આઈપીડી અમારી 50 બેડની હોસ્પિટલમાં 30-35 મિનિમમ પેશન્ટો રહેતા જ હોય છે. હવે અમારું આ ગામડા ગામમાં એકદમ હોસ્પિટલ છે, તો આટલા બધા 30-35 પેશન્ટો સાથે એમના સગા હોય, એ 30-35 હોય, 60 જણનો અમારો સ્ટાફ છે, વત્તા ઓપીડીમાં 150-200 પેશન્ટો આવે, એ લોકો જોડે એમના એટલા 100 જેટલા તો બીજા એમના સગા આવતા હોય. તો લાઇટની આવી સમસ્યા થાય તો અમારી મોટર ના ચાલે, મોટર ના ચાલે તો પાણીની પહેલી જરૂરિયાત છે સૌથી પહેલા. તો પહેલા તો પાણી જ ના આવે મોટરના લીધે, લાઇટ ના હોય એટલે, તો એ અમને સમસ્યા થાય. રાત્રિ દરમિયાન આટલા બધા પેશન્ટોને, અમારે બધી જાતના પેશન્ટો હોય, શ્વાસના બી હોય, બીપીના પણ હોય અને આ સંધિવાતની દરેક જાતના અમારા પેશન્ટો હોય. હવે રાત્રે આટલી હોસ્પિટલની અંદર બારી બારણા બધું બંધ અમારે રાખવું પડે, કારણ કે જંગલ વિસ્તારમાં અમારી હોસ્પિટલ છે, ઝાડી ઝાંખરા આજુબાજુ ઘાસ આટલું બધું ઉગી ગયેલું છે. તો પેશન્ટો આટલું ગરમીના હિસાબે જો બહાર જાય તો બહાર સાપ ને આવા બધા ઝેરી જનાવર હોય, તો ઉંદર એટલા ફરે, સાપ પણ એટલા, વીછી કંઈ પણ વસ્તુ આજુબાજુ બધું ફરતું હોય, તો અમારા પેશન્ટોને કોઈને કરડી જાય એ પણ અમને ડર લાગે. અને રાત્રિ દરમિયાન હાઈવે પર એક આ હોસ્પિટલ, અમારો એક વોચમેન છે, વોચમેન જોડે ફક્ત લાકડી હોય, અમારા વોચમેન જોડે કોઈ વસ્તુ હોતી નથી બીજી કે જેનાથી એ કોઈ વસ્તુનો સામનો કરી શકે. ચોર બોર કોઈ આવે, બે વ્યક્તિ બી અગર આવી જાય તો છેક ગેટ પર આવે ત્યાં સુધી તો અમે જાય જ ના, અંધારામાં કેવી રીતે દેખી શકીએ કે કોણ વ્યક્તિ આવી ગયું? ત્યાં સુધી અંદર આવી ગયા પછી અમે શું કરી શકીએ? આટલા લેડીઝ પેશન્ટ હોય, સ્ટાફ અમારો હોય, પેલી બાજુ જેન્ટ્સ, એટલા પેશન્ટ બધા દર્દી પેશન્ટ હોય છે. તો અમને આ લાઇટ વગર તો બહુ જ અગવડ પડે છે એમ. જો લાઇટ હોય તો અમને છેક ગેટથી મેઇન રોડ પરથી વસ્તુ ખબર પડી જાય તો ત્યાં સુધી અમે ફોન પણ કરી શકીએ કોઈને બી, ચલો પોલીસને બી કરીએ કે કોઈ સ્ટાફને કરીએ, સરને કરીએ કે વ્યવસ્થા કરી શકીએ. અંધારામાં અમને શું ખબર પડે, કેવી રીતે અમે કરી શકીએ? એટલે લાઇટ અમને સૌથી પ્રથમ જરૂરિયાત છે, પહેલી લાઇટ ખૂબ જ જરૂર છે અમને. અને હમણાં અઠવાડિયાથી તો અમારી રાત્રે લગભગ લાઇટો પૂરી પૂરી રાત નથી આવતી, એટલે સવાર સુધી એક તો અમારું દૂધ અહીંયા ગામડા ગામમાં દૂધ અમારું પંચામૃતમાંથી આવે છે. હવે 24 થેલી અમારી દૂધ આવે, ફ્રીજમાં અમે મૂકી હોય, લાઇટ આખી રાત હોય જ ને, એટલે સવાર સુધીમાં તો દૂધ ફાટી જાય, તો પેશન્ટોને તો દૂધ પણ ના મળે. એટલે આવી રીતે બહુ જ અગવડ પડે છે ઘણી જ આમ. એટલે પ્રાથમિક જરૂરિયાત સૌથી પહેલા અમને જો લાઇટ મળે તો એના પછીના બધા પ્રશ્ન અમારા સોલ્વ થાય એવા છે. એટલે એ મેઇન જરૂરિયાત છે અમને. એટલે લાઇટ જો રહે તો એની વ્યવસ્થા થઈ જાય તો સૌથી સરસ વસ્તુ છે અમારા માટે.
શું નામ આપનું?
ચંચુબેન ડામર, હેડ નર્સ છું.